નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ત્રણસો દસથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા. સિંગદાણા એક હજાર ત્રણસો સાઠથી એક હજાર પાંચસો ને પાંચ રૂપિયા. રાયડો એક હજાર ત્રીસથી એક હજાર એકસો ને સાઠ રૂપિયા. એરંડા એક હજાર એકસો એક્યાસીથી એક હજાર બસો ને સાઠ રૂપિયા. ચણા એક હજાર એક્યાસીથી એક હજાર બસો ને સિત્તેર રૂપિયા. રજકા બીજ ચાર હજાર પાંચસો ચાલીસથી પાંચ હજાર એકસો ને પાંચ રૂપિયા. સુવા એક હજાર એકસો સિત્તેરથી એક હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયા. મેથી એક હજાર ત્રીસથી એક હજાર ચારસો રૂપિયા. અડદ એક હજાર બસો પચાસથી એક હજાર છસો ને સાઠ રૂપિયા. મગ એક હજાર એકસો નેવુંથી એક હજાર છસો ને એકવીસ રૂપિયા. ઈસબગુલ એક હજાર ચારસો પચાસથી બે હજાર એકસો રૂપિયા. તુવેર એક હજાર એકાવનથી બે હજાર એકસો ને એકવીસ રૂપિયા. ધાણા એક હજાર ત્રણસો ત્રીસથી એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. સોયાબીન આઠસોથી નવસો ને એકતાલીસ રૂપિયા. જુવાર સાતસો વીસથી આઠસો ને પચાસ રૂપિયા. લસણ ચાર હજાર છસોથી છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર ચાલીસથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. મરચાં સૂકા બે હજારથી ત્રણ હજાર બસો રૂપિયા. તલ કાળા બે હજાર નવસો ચાલીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા. તલ સફેદ બે હજાર પચાસથી બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો નેવુંથી છસો ને એંસી રૂપિયા. ઘઉં લોકવન પાંચસો એંશીથી છસો ને પચીસ રૂપિયા. મગફળી ઝીણી નવસો સિત્તેરથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. મગફળી નવસો ચાલીસથી એક હજાર બસો ને અઠ્ઠાવન રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો સાઠથી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.